બનાવટી એનઓસી દ્વારા લોનવાળી કાર વેચીને બેંક તેમજ કાર ખરીદનાર ગ્રાહક સાથે છેતરપિંડી કરનાર આરોપીને vadodara ક્રાઇમ બ્રાન્ચની પેરોલ ફર્લો સ્કોડે 20 વર્ષ બાદ ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. મૂળ મુંબઈના ઘાટકોપર ખાતે રહેતા પરાગ પુરુષોત્તમભાઈ કાનાનીએ વર્ષ 2003માં એક ફોર્ડ આઇકોન કાર vadodaraના એક ગ્રાહકને વેચાણથી આપી હતી, જે કાર વેચાણ પેટે 3.51 લાખ રૂપિયા ફરિયાદી પાસેથી મેળવ્યા હતા. કાર વેચાણ સમયે કાર પર કોટક મહિન્દ્રા બેંકની લોનની એનઓસી પણ પરાગ કાનાનીએ કાર ખરીદનાર ગ્રાહકને આપી હતી. જોકે ગ્રાહકે કાર પોતાના નામે ટ્રાન્સફર કરાવવાની પ્રક્રિયા કરતા જાણવા મળ્યું હતું કે પરાગ કાનાનીએ આપેલી લોન ભરપાઈ થઈ ગયાની એનઓસી તો નકલી છે. જેથી કાર ખરીદનાર ગ્રાહકે જેપી રોડ પોલીસ મથકે ઠગ પરાગ કાનાની વિરુદ્ધ છેતરપિંડીનો ગુનો નોંધાવ્યો હતો. આ ફરિયાદ બાદ પરાગ કાનાની ધરપકડથી બચવા નાસતો ફરતો હતો. તે દરમિયાન vadodara ક્રાઇમ બ્રાન્ચના પેરોલ ફર્લો સ્કોડને માહિતી મળી હતી કે 20 વર્ષ પહેલાના ગુનામાં વોન્ટેડ આરોપી પરાગ કાનાની અમદાવાદ ખાતે રહે છે અને નારોલ અસલાલી રોડ પર આવનાર છે. જે માહિતીના આધારે પેરોલ ફર્લો સ્કોડ દ્વારા વોચ ગોઠવીને આરોપીને ઝડપી પાડવામાં આવ્યો હતો. પકડાયેલો આરોપી પરાગ કાનાની અગાઉ મુંબઈના મુલુંડ, દહીસર, ખાર, અંધેરી તેમજ ગુજરાતના નવસારી અને vadodaraના ગોરવા પોલીસ મથકમાં ચોરી અને વિશ્વાસઘાતના કેસમાં પકડાયેલો છે. જ્યારે 20 વર્ષથી પોલીસ પકડથી દૂર રહેલા પરાગ કાનાનીએ અન્ય કેટલા ગુના આચર્યા છે તેની તપાસ હાલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરવામાં આવી રહી છે.